સરથાણાના આણંદના માથાભારે સિદ્ધાર્થ રાવની કરેલી ઘાતકી હત્યાના આરોપીઓને એસઓજી, ડીસીબી અને સરથાણા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. તો સિદ્ધાર્થની કાર આરોપીએ ડ્રગ્સ માટે ગીરવે મૂકી દીધી હોય, જે મામલે ઝઘડો થતા હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. સરથાણા ખાતે આણંદના માથાભારે અને અનેક ગુનામાં સંડોવાયેલા સિદ્ધાર્થ રાવની બે દિવસ અગાઉ ઘાતકી હત્યા થઈ હતી, જે મામલે પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને સિદ્ધાર્થની હત્યા કરનારા તેના મિત્ર એવા નિકુંજ ઉર્ફે કાનુ સાંગાણી અને પ્રકાશ ઉર્ફે ગઢવી કુંચાળા અને સરથાણા ગઢપુર ત્રણ રસ્તા પાસેથી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા નિકુંજને મૃતક સિદ્ધાર્થ પોતાની વોક્સ વેગન મોટર કાર આપવા વાપરવા માટે આપી હતી. તે કાર તેને એમડી ડ્રગ્સ લેવા માટે પચાસ હજારમાં ગીરવે મૂકી દીધી હતી, જેથી સિદ્ધાર્થે નિકુંજ સાથે ઝઘડો કર્યો હતો અને તેના મિત્ર પ્રકાશને પણ એલફેલ બોલતા બંને તેની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. અને નિકુંજ સરથાણા આવતા ત્યાં પણ ઝઘડો થતા બંને બંને એક થઈ તેના પર ચપ્પુ વડે હુમલો કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો આરોપીને એસઓજી, ડીસીબી અને સરથાણા પોલીસે ઝડપી પાડ્યા છે.
છે ને કેટલા આરોપી પકડાયા છે?
અ, બે દિવસ પહેલાં સિદ્ધાર્થ રાવની જે અ, સરથાણા પોલીસ સ્ટેશનના તક્ષશિલા આર્કેડના પાર્કિંગમાં એની ઇનોવા કાર પાસે હત્યા થયેલી, તેમાં અત્યાર સુધીની તપાસમાં બહાર આવેલ છે કે નિકુંજ સંઘાણી અને અ, પ્રકાશ ગઢવી કરીને બે આરોપીઓ આમાં સામેલ હતા. બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે અને આ તપાસ દરમિયાન એવું માલુમ પડેલ છે કે આ નિકુંજ સંઘાણીને પંદરક દિવસ પહેલાં જ તે આ સિદ્ધાર્થ રાવ સાથે અ, પરિચય થયેલ હતો અને અ, આ સિદ્ધાર્થ રાવ આણંદ રહેતો હતો ત્યારે આ અને એની વાઈફ ગોપી ક- ત્યાં આણંદ પણ ગયેલા અને છેલ્લે આ આ સિદ્ધાર્થ રાવ તેના ત્રણક મિત્રો સાથે અહીંયા આગલી રાતથી રોકાયેલો હતો. તેના ત્રણ મિત્રો બાદમાં જતા રહેલા અને આ અડાજણમાં એના ડ્રાઈવર સાથે હતો. એ દરમિયાન સિદ્ધાર્થ રાવ આખી રાત સુધી એની સાથે ફોન પર ધાકધમકીઓ આપતો હતો અને એને પત્ની વિશે પણ ગંદી ગંદી વાતો કરતો હતો. એનાથી એને લાગી આવતા અને બીજું કે આ પ્રકાશ ગઢવી છે એ નિકુંજ સંઘાણીના વાઈફનો ધર્મના ભાઈ માનેલો છે, એટલે આ નિકુંજ સંઘાણી એકના કબૂલાત મુજબ કે પ્રકાશ ગઢવીના નામે પણ ખોટી અ, વાતો ફેલાવતો હતો, એટલે પ્રકાશ ગઢવીને પણ એણે જાણ કરેલી કે આ માણસ આવી રીતે વાતો કરે છે, જેથી બંનેએ એમને સાડા આઠ આસપાસ ત્યાં બનાવ સ્થળે બોલાવ્યા બાદ સામાન્ય તકરાર થયા બાદ સિદ્ધાર્થ રાવનું આ રીતે મર્ડર કર્યું હોય તેવું તપાસમાં બહાર આવેલ છે.
સાહેબ, જે ડ્રગ્સ લેવાની વાત આવવામાં આવી છે કે ગાડી ગીરવે મૂકવાની વાત હતી, છે તેમાં શું તપાસમાં બહાર?
ગાડી ગીરવે તો કોણ મૂકી શકે, જેની પોતાની ગાડી હોય તે. પણ માનો કે આણંદ ખાતેથી એક ભરત લાઠિયા કરીને છે, અ, અહીંયાનો છે, પણ તે ત્યાં ગયો હતો અને એની ગાડીની આપલે સિદ્ધાર્થ રાવ સાથે થયેલી. એમાંથી અ, સિદ્ધાર્થ રાવે જે ભરત લાઠિયાની ગાડી હતી તે આ નિકુંજ સંઘાણીને આપેલી અને કદાચ એ બાબતમાં એણે કીધેલું કે તારે એને ગીરવે મૂકવી તો મૂકી દેજે એવું.
હાલ તો એમડી ડ્રગ્સ મામલે એકની થયેલી હત્યાના આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. જોકે પોલીસ સુરતમાંથી આ નશાની બદીને કઈ રીતે દૂર કરશે તે જોવું રહ્યું, કારણ કે નશાની લતમાં અનેક ઘરો ઉજળી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.